ધોરાજીમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોએ વાવણી શરૂ કરી દીધી છે. તલ, સોયાબીન, અડદ, મગફળી, તુવેર ખેડૂતો દ્વારા વાવણીનો દોર શરૂ થઈ ગયો છે. આધુનિક ખેતીના સાધનોથી સજ્જ ટ્રેક્ટર દ્વારા અને બળદ દ્વારા પણ વાવણી શરૂ કરી દેવામાં આવી છે. મોટી મારડ, પીપળિયા, જમનાવડ, સુપેડી અને ધોરાજીના ખેડૂતોએ કપાસ, સોયાબીન, તલ, મગફળી, અડદનું વાવેતર વધુ કર્યાનું જાણવા મળ્યું છે. આ બાબતે વિગતો ખેડૂત બિપિનભાઈ સુતરિયાએ આપી હતી. અહેવાલ યશવંત દલસાણીયા, ધોરાજી.
ધોરાજી તાલુકાના પીપળિયા ગામના વતની ખેડૂત શ્રી બિપિનભાઈ કિશોરભાઈ સુતરિયા. હાલમાં વરસાદ સારો થઈ ગયેલ છે, તે બાબતે વરાપ થતાં અત્યારે તલ અને સોયાબીનનું વાવેતર ચાલુ છે. જો વાવેતર થઈ ગયા પછી એકાદ બે દિવસમાં વરસાદ સારો પડી જાય તો સોનામાં સુગંધ પડી જાય ખેડૂતને. અત્યારે વરસાદ રહી જતા બધા ખેડૂત વાવણી કરે છે અને વાવેતર સારું થાય છે.
તમે આ ટ્રેક્ટર દ્વારા આધુનિક ખેતી કરો છો, એવી જ રીતે બાજુના ખેતરમાં પણ એ લોકો બળદથી ખેતી કરે છે, તો એના વિશે શું કહેશો?
બળદની ખેતીમાં 2 થી 3 વખત રાપ કાઢવી પડે છે, પછી વાવેતર કરવું પડે છે અને ટ્રેક્ટરની ખેતીમાં એક સાથે વવાઈ જાય છે અને પાછળ સમાર પણ ચાલી જાય છે, જેથી કરીને નિંદામણ સાવ બચી જાય છે.